इसको બોલતા હે ધતુરા.
ધતુરા.
હવે સિગરેટ તમે ક્યાંય નહીં જોઈએ. તો આ છે આપણા વરરાજા, અને વરરાજા જોવો કામ ધંધામાં ચડી ગયા. લગ્ન કર્યા છે તો પ્રભાવ. રામ રામ ને સીતારામ દાયરાન, તો welcome to my blog. તો કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હો. ને પાછળ ઊભો મારો મામો, મસ્ત મજાનો મામો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને આવે ગયો અને હું પણ આવે ગયો પાછા આપણે બ્લોગ લે. અને આ એક હેને મારા મામાને ત્યાં સાંજે દીપડાએ વાર કર્યો ને એટલે પાડાને આથી આખે આખું લઈ લીધું. અને જો ટાઈમ મળશે ને તો ના જાય, કારણ કે વાડામાં બાજુમાં જ વાડો છે ને મારે અટાણે જવું આપણી વાડીએ. તો ત્યાં હવે કામ કેવું છે, હું ભાઈબંધ દોસ્તાર આવ્યા, એટલે ભાઈબંધ દોસ્તાર નહીં ભાઈ જ છે એ આવ્યો અને હરિયાને વાડીએ જાવ ને હમણાં વરરાજો બન્યો હતો ને એ જ ભાઈ છે મોટો પણ છોકરો, તો જોવે લ્યો અટાણે આવે ગયો તો વાડામાં, કારણ કે બાજુમાં જાવું તું જ ખરી. હું કહું દેખાણા પાડાને દીપડા લઈ લીધો ને હરખે પાઇટનો હાંજે એક વાગે આવ્યો તો દીપડો અને ઉલારે નાખ્યો. ખાલી હવે ટાઈમ નથી ને મારે, પણ જો હું કદાચ ટાઈમ રીહે તો લગભગ સો ટકા જાય કદાચ. પણ તો વ્લોગમાં બન્યા રહીજો ને મસ્ત મજાના આપણા વ્લોગને લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. બોલો મામા.
સબસ્ક્રાઇબ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો, આગળ લોગ વધારે જશે એમ જ.
હે બરોબર. તો હાલો અટાણે હવે આપણે નીકળીએ વાડીએ, જાઉં તો ઘુમરો મારતા આવીએ. હાલી મામા હે ને ડ્રાઇવિંગ કરે અને હું બેઠો ઠાઠે અને એને આપ્યું ડ્રાઇવિંગ ને અમે નીકળી ગયા વાડી તરફ. બરોબર. તો જોવો આ ક્યાંક ફગાવી નાખી દે એમને. જોઈ લે બફેલો, દેશી જો બફેલો, તમે તો કોઈ દી જોયો જ નહીં હોય બફેલાને, તો જોવો દેશી જો બફેલો. તો તમે જોયો નતો ને એટલે મેં દેખાડી દીધો. તો ફટાફટ આપણે જવું વાળીએ અટાણે. હવે મદન તમે વિચારતા હો કે એટલી વારમાં તમે કેમ શોર્ટ બદલાવી લીધો, તો આપણે એને શોર્ટ બદલાવ્યો એનું કારણ શું છે ખબર? ઓલો હાફ બાઈનો હતો ને આ આખી બાઈનો છે, એટલે આ શોર્ટ રાખ્યો. અને આ આપણી છે દુકાન, જોઈ લ્યો. આપણે દુકાને બાય બાય કરી વાડીએ જઈ આવીએ. અમે જઈએ છીએ વાડીએ. હાલો ડાયરેક્ટ વાડીએ મીયા. ફાઇનલી આપણે ધીરે ધીરે આપણી વાડી પહોંચવા આવ્યા અને પૂગી પણ ગયા. જોઈ લ્યો એક પાંદડું નમરે અટાણે. જો વા બે મોટરસાયકલ ભેડા એક નહીં. ફાઇનલી આપણે પૂગી ગયા વાડીએ અને આ આપણો છે કેમેરામેન પોટા. તને કહું હું એ આગળ મોકલું, હાલ તું ન્યા પૂછતો ખરી ક્યાં? જો બો આપણી છે નાનકડી વાડી અને આ છે કેરડા ઈરડા, એરડા છે ને કે બીજું છે એરડા દીવો એ. અને આ મારા ગરદડી વરરાજા ક્યાં ગયો? વરરાજો વરરાજો ક્યાં? વરરાજો જો આયલો હવે. લગ્ન કર્યા પછી વરરાજાની હાલત જો આવું છે બધું ભાઈ. લગ્ન કરો એટલે સમજી વિચારીને કરે. જોવો છે કેવો છોકરો ધધે ચડી ગયો, લગ્નના ઘા બોલે.
લગાવી તો દેખાય.
જુઓ મેચ જોવે અને આપણે ઇન્ડિયા ફૂલ જીતવાનું હે.
એ વિશાલ, આવું બે મિનિટમાં.
કાં ભાઈ નથી મજા આવતી?
અરે ઓલા ભાગ્યા.
તો આ છે આપણા વરરાજા, અને વરરાજા જોવો કામ ધંધામાં ચડી ગયા. લગ્ન કર્યા છે તો પ્રભાવ તો તો યુટ્યુબમાં. રામ રામ, મજામાં? તો બસ હાલો હવે શું છે, ક્યાં આપણો માલ કયો એટલો બધો? જો હરિયાના ખેદો થયો, હરિયો ભાગી ગયો. વિશાલ જો નહીં ભાગી ગયો, ખબર હું. મોટા પેકેટ બડા ધમાકા. આપણો ભાઈ છે નાનો કેમેરામેન પણ છે આપણો.
હેલો.
તો લાઈક સબસ્ક્રાઈબ શેર ફોલો બધું કરી દીજો, તમને મજા આવે ને. અને આપણો ફૂલ એરડો પીડ્યો અહીંયા, ફૂલ પૈસા આવવાના હે.
વેચી જ નાખો.
અને iPhone sixteen pro max one T B six T B five T B. જો હા તરે અહીંથી જ્યાં સુધી દેખાય આપણું જ છે કે લઈ જા, અંત જ નથી કોઈ અંત, અંત વગરની જમીન છે આપણી.
આપણો હે. સણાય પડ્યા હે જો આપણે.
સોના પીડે આગળ આમ ભરતીને દિવાળી મૂકીને ભઠ્ઠો કરીને હરગાવીને ખવડાવી દેવા બધાને ફ્રીમાં. હવે આપણે થોડો કઈ ઘટે. જો આ શેઠ છે અહીંને વરરાજો છે ભાઈ, વરરાજો કામ ધંધે ચડી ગયા હવે.
બરાબર ગયા.
શું થયું તને?
પ્રેમના કાંટા વાગે.
હાલો હાલો હાલો, પાર્ટી થઈ ગઈ છે બધી કમ્પ્લીટ અને જઈએ છીએ સણાનું પ્રોગ્રામ કરવા. અને સણાનો પ્રોગ્રામ એટલે કે ભાઈ શું કહેવાય આને? હા હેકીન બસ જો બસ વહી જ વહી જ વહી જ. અને આ છોકરો બહુ ડાયો છે યાર. આ છોકરો, આ છોકરાના લવ મેરેજ થવાના છે, બરોબર ને? વાહ, અહીંયા ગદનું લોકેશન સારું છે એમ તો. આ કીના સણા હે? તમારા જ છે સણા તો સારા દેખાય. આ તને ખારા કેમ પકડી ગઈ હોય?
હા, રોહિત કરે છે તો.
વાવ રાવ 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 રાવ
એ ન્યા ઓલી વાડ ઉપડે ને હો. ઉપડી ગઈ, ઉપડી ગઈ.
ટેમ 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 ટેમ. હાલ હાલ ભાઈ ફટાફટ કર્યો, જોઈજે હો બધું ક્યાંક ઉપાડી લે નહીં.
લઈ લે આવો પટમાં રાખો, આ વાડ હરગી જાય.
વાઈડ હરગી જાય તો બધી વાઈડ નું શું જોવાનું હોય કોડાવ, જિંદગી હરગી ગલ પડી હોય તો વાઈડ શું કામની, કલઈ જાવ.
સણા તો ઉપાડ લ્યો.
હાલ હાલ ફટાફટ કરી, હજી મારે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા યાર.
એ રમલા, વચમાં તો ઉપર લે. આ લીલા લીલા કે કાસા? ના ના, કાસા.
તું ઉપાડ લે ને હરિયા નો ખબર.
મને નહીં ભાઈ આવડે, તું ઉપાડ. ભાઈ ઉપાડ ને. વિશાલ લતા.
હરેશભાઈ હરેશભાઈ તમે કીધું એમાં આવી ગયો હરેશભાઈ. ચાલો ચાલો ચણા ખાવા ચણા.
મૂંઝવી દેવા.
મિસ્ટર બ્લોગર ત્રેવીસ ચોત્રીસ બાર.
ઓ હા, તો બધું માથે
વાહ, ધુમાડા હુઆ ધુમાડા.
આની બેહો.
હરેશભાઈને કાંઈ નથી થતું, તો ખરા ધુમાડામાં બેઠા. इसको બોલતા હે ધતુરા.
ધતુરા.
હવે સિગરેટ તમે ક્યાંય નહીં જોઈએ.
ફ્લેવર વાળી.
એ આ ના હોય ઈ કરે નથી, આના જ કરે રહ્યો. મને શું છે પણ
આ ભાઈ જુઓ, તમે ગોરથી ધ્યાન દો. આ ભાઈને પ્રેમમાં દગો મળેલ છે.
મારે
આ ભાઈ, તમે એની આંખ જુઓ.
પ્રેમના ઘા વાગી ગયા હરેશભાઈ ને. આ રામ મામો સડી ગયો ભેરો.
લાઈવ હવે. હાલો ભાઈ, આજનો મિની બ્લોગ આપણો ખતમ થાય છે.